હેલો, પ્રાથમિક શાળા કેવડિયા વેકેશન પ્રવૃત્તિ બાળકો દ્વારા સર્જનાત્મક રમકડા અને વિવિધ વસ્તુઓનું નિર્માણ કરેલું છે, એનું પ્રદર્શન આપ સૌની સમક્ષ રજૂ કરીએ છીએ. અમારા વિડીયોને પસંદ પડે ખૂબ ખૂબ લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ તમારો આભાર. કોનું છે આ ઘર મોટું? વાવ, જીયાબેનનું ઘર છે. આ ઘર કોણે બનાવ્યું? મા, પપ્પા, મમ્મીએ મદદ કરી એમને. વાવ, સરસ. તારું ઘર પણ સરસ છે. પાછળ કોનું ઘર છે? દ્રેયા નહીં આવી? રેન્સ કોણ બનાવવા લાગ્યો તારું આ?
મને મારી દીદીએ ને મમ્મીએ આ બધું.
હે, સરસ. આ ઘર કોનું છે? વેદાનું ઘર છે. ચાલ, ખૂબ સરસ. હા વેદુ. આવી રીતે વિવિધ પ્રવૃત્તિઓ બાળકો કરીને લાવ્યા છે. કેમેરાની અંદર થોડી કેદ કરવામાં આવી છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.